વેપારી અકર્યા પછી આજે હું એલ કે પટેલ બે ચરાડા જવા નીકળ્યા ચરાડામાં મારું એક ગોડાઉન છે મેં પણ કાલ પણ મીડિયામાં થકી કહ્યું હતું કે ભાઈ અમારો પાવડર એક્સપાયર ડેટ પડ્યો છે અને અમને પાવડર પાંચ હજાર મેટ્રિક ટન સના માટે ખરીદ્યો એ મારા પ્રૂફ કરવા અશોક ચૌધરી ચેરમેનશ્રી પ્રૂફમાં ના પાડતા હતા આજે ઓન પેપર ચરાડા ગામની અંદર જનતાની વચ્ચે યુકેશ પટેલે જાતે રેડ પાડીને

બે એપ્રિલાર પચીસ ની ડેકો છે અને એમડી સાહેબ એવું કી છે પાંચ ટન બેન પાછું ખરીદ્યો પાવડર એમ એમને બારથી અને આપણું આ પાવડર એ વગાડવા ને વગાડ્યો નહીં બારથી સા માટે લાવું પડે જોયું એક્સપાયર થયું પણ

કે ભાઈ અમારો પાવડર એક્સપાયર ડેટો પડ્યો છે અને અમને પાવડર પાંચ હજાર મેટ્રિક ટન સના માટે ખરીદ્યો એ મારે પ્રૂફ કરવા હતું અશોક ચૌધરી શ્રી પ્રૂફમાં ના પાડતા હતા આજે ઓન પેપર ચરાડા ગામની અંદર જનતાની વચ્ચે યોગેશ પટેલે જાતે રેડ પારીને એક્સપાયર ડેટ પાવડરનો ખુલાસો કર્યો અને એ પણ વિડીયા અને પત્રકારોને પણ ઘણા બે ત્રણ પત્રકારો પણ આવ્યા હતા પત્રકારોએ પણ એ વિડીયો લીધો અને મેં પણ જાતે લીધું મારો શર્ટ પણ બગડેલો છે ગોડાઉનમાં ખુલ્લું કરીને બતાવ્યું મારો પગ પણ એવો છે પણ આજે કાલના જેવી પરિસ્થિતિ અશોક ચૌધરીએ બનાવી આજે પણ એમના ઘણા લોકો ગુંડા તત્વ લોકો આવીને એક પત્રકાર ઉપર પણ જેમ તેમ વર્તન એમને કર્યું આજ મારી જોડે પણ વાઇસ ચેરમેન છતાં પણ અમે તપાસમાં પણ ના જઈ શકીએ એ ચાવી પણ ના આપી શકીએ એ પ્રકારની પરિસ્થિતિ કરી છતાં પણ ફોલાઈન અમે ચાવી લીધી ચાવી લીધા પછી એ લોકો પસ્તાને ભાઈ આ તો પાણી પડે છે એવું કીધું કે ભાઈ આપણે ઘોડાનું પાણી પછી જ ચાવી આપી ચાવી આપ્યા પછી અમે વાસ્તવમાં એક્સપાયર ડેટ પાવડર થઈ ગયેલો અમને ખબર છે અમે બોર્ડની અંદર અનેક વાર રજૂઆત કરી છે કરોડો રૂપિયા નુકસાન જાય છે એ ભોગવવાનું એમડી એમડી એમડીને ભોગવવું પડશે ચેરમેનશ્રીને ભોગવવું પડશે અમે જિલ્લા ને પણ ફરિયાદ કરવાના છીએ પોલીસ કેસ પણ કરવાના છીએ અને આજે પણ હુમલા જેવી પરિસ્થિતિ આજ પણ થઈ મારા ઉપર આજ પણ હુમલા જેવી પરિસ્થિતિ થઈ એટલે એના એના માટે એક પ્રકારની ગુંડાગીરી કરીને નાજ કરવું એ આપણા માટે શોધતું નથી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ના છો નહીં કારણ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હું પણ છું એ પણ છે હું જનસંઘનો પરિવાર છું એટલે હું સમજું છું મને સાચી બાબત બહાર લાવવામાં મને લાગણી છે અને મારા પશુપાલકો માટે હું બધું બહાર લાવું છું પશુપાલકો માટે હું સત્તા ઉપર આવેલો છું તો એ સત્તાનો મારે દુરુપયોગ પણ ના કરવો જો દુરુપયોગ કરતો હોય એને હું ચલાવી નહીં લેવાનો અને આજે પણ મેં તમને વિડીયો સમક્ષ અને બેગને આખા ગોડાઉનના ફોટા પાડ્યા છે પત્રકારો પણ ફોટા પાડ્યા છે અને એ વિડીયો પણ આવી ગયો છે દૂધ દૂધ પાણીનું પાણી થઈ ગયું અને તમે અશોક ચૌધરી જોડેનો સવાલનો જવાબ માગજો એમને તો એટલી એટલા હદે પાપ કર્યું હતું કે એક્સપાયર ડેટ થઈ ગયું તો આપણો પાવડર વગાડી શકીએ મને ને એમડીને આવો જવાબ આપ્યો એમડી ને બેને એમડીને મને જવાબ આવો આવ્યો કે આપણો એક્સપાયર ડેટ પાવડર થયેલો છ મહિના સુધી આપણે ચલાવી શકીએ છીએ કાલ પણ મેં વાત કરી હતી એટલે આની બબાલ લાભા સુધી ચાલશે મને તો આજે

બહુ સહન કરવાની શક્તિ હું મારામાં રહી નથી કાકા હુમલો ક્યાં સુધી સહન કરવાનો બે વાર ત્રણ વાર ચાર વાર પછી માણસ સીધો હોય શું કરે મોટો હુમલો કરી દેશે અને જ્યારે હું મોટો હોઉં એને મારો મારા જ્યારે હુમલો કરવાનો આવશે ને ત્યારે ભારત હું તો ખુલ્લો બજારમાં ફરી છે એને બજારમાં ફરતા સંતાવું પડશે કે એટલા માટે કે એને ખોટું કર્યું છે હું તો બહાર ખાઈને બેન ઘેરે રહેવાનો પણ એવો હુમલો કરશે તો મને સહન થાય નહીં હવે એમને પણ કહેવાનો છું એમને પણ ગાંધીનગર આવવાનું છે એમને પણ માણસા આવવાનું છે એમને પણ મહેસાણા જિલ્લામાં ફરવાનું છે એટલે હું ના મર્દ નહીં હું મર્દ જ છું એટલે આજે આ જેમ જેમ કંટાળીને હું બોલું છું કે ભાઈ આવું લાફાનો જવાબ લાફ